ભરૂચમાં બે સંતાનના પિતા અને હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા યુવાને 15 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચરી તેનો વિડીયો બનાવી બ્લેકમેલ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ગણતરીના કલાકોમાં પોલીસે તેને ઝડપી પાડી જેલના હવાલે કર્યો છે. ભરૂચમાં બે સંતાનનો પિતા એવા હોમગાર્ડે સગીરા સાથે દુષ્કર્મ આચરતા ચકચાર મચી જવા પામી છે. મામલો પોલીસ મથકે પહોંચતા પોલીસે ગણતરીના કલાકમાં ફરિયાદ નોંધી હોમગાર્ડને જેલ ભેગો કર્યો છે. ભરૂચમાં બે સંતાનોના પિતા એવા સી ડિવિઝનના હોમગાર્ડે 15 વર્ષની એક સગીરા સાથે દુષ્કર્મ આચરી તેનો વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરતો હતો. ઘટનાની જાણ પરિવારને થતાં તેમણે બનાવ સંદર્ભે એ ડિવિઝન પોલીસ મથકે હોમગાર્ડ સામે ફરિયાદ નોંધાવી હતી. Bharuch શહેરમાં રહેતી 15 વર્ષની એક સગીરાના ગૌરી વ્રત પૂર્ણ થયાને 2-3 દિવસ બાદથી Bharuch સી ડિવિઝન પોલીસ મથકમાં હોમગાર્ડ તરીકે ફરજ બજાવતા હેમંત સુરેશ રાણા તેનો પીછો કરતો હતો. દરમિયાનમાં છડી નોમના દિવસે સગીરા સાથે બપોરના 3એક વાગ્યે તેના દાદીના ઘરે હતી. તે વેળાએ તે વોશરૂમમાં જઈને આવ્યા બાદ નાસ્તો કરવા માટે ડબ્બો ખોલતી હતી. તે વેળાએ હેમંત ત્યાં આવી પહોંચ્યો હતો. તેણે પાછળથી પકડી લઈ તેના કપડાં ઉતારી તેની સાથે શારીરિક છેડખાની કરી તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. તેની સાથેના અંગત પળોનો વિડીયો ઉતારી સગીરાના મોબાઈલમાં મોકલી તેને બ્લેકમેલ કરવા સાથે તેના માતા પિતાને મારી નાખવાની ધમકી પણ આપતો હતો. દરમિયાનમાં પરિવારને જાણ થતાં સગીરાના પિતાએ Bharuch એ ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ફરિયાદ નોંધ્યા બાદ ગણતરીના કલાકમાં જ હેમંત સુરેશ રાણાની અટકાયત કરી વધુ તપાસ આરંભી છે.
15એક વર્ષની સગીર બાળા તેના ઘરમાં એકલી હતી. તે સમયે તેની એકલતાનો લાભ લઈ તેની સામે જ રહેતો એક 41 વર્ષનો હેમંત રાણા નામના યુવક આ સગીરાના ઘરમાં ઘૂસી ગયેલો. એને પકડી લીધેલી, એને બળજબરીપૂર્વક એના કપડાં ઉતારી એની સાથે દુષ્કૃત્ય કરેલું. તે મતલબની ફરિયાદ ગઈકાલે Bharuch શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન આવતા Bharuch એ ડિવિઝનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ગડરિયાએ ગુનાની ગંભીરતા સમજી લઈ તાત્કાલિક ગુનો રજીસ્ટર કરેલો. એની તપાસ આઈયુસીએડબ્લ્યુના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કરમટાનાઓને સોંપવામાં આવેલી. ગુનાની તપાસ કરી તાત્કાલિક ધોરણે આરોપીને ગુનાના કામે પકડી લઈ અને ધોરણસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી.